ભાનુશાલી મહાજન માંડવી દ્વારા 136મી ઓધવરામ જયંતિ, સરસ્વતી સન્માન અને રામનવમીની ત્રિવેણી ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભાનુશાલી મહાજન માંડવી અને ભાનુશાલી યુવક મંડળ માંડવીના સંયુક્ત ઉપક્રમે વિઠ્ઠલવાડી માંડવી મધ્યે 136મી ઓધવરામ જયંતિ, 29માં સરસ્વતી સન્માન સાથે રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સૌ પ્રથમ દ્વારાના સંત કરસનદાસ અને મહાજન અગ્રણી તથા દાતા પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યું હતું. ભાનુશાલી મહિલા મંડળ માંડવી દ્વારા સ્વાગત ગીત અને રામચરિતને લગતું ભવ્ય મંત્રમુગ્ધ કરતું નાટક રજૂ કરવામાં આવ્યું હતું. 29માં સરસ્વતી સન્માનના મુખ્ય દાતા કલાવંતીબેન હરિરામ નારાયણભાઈ વડોર પરિવાર તરફથી જ્ઞાતિના વિવિધ ક્ષેત્રે સિદ્ધિ મેળવેલ 120થી 125 વિદ્યાર્થીઓને ઇનામ અને મેડલ આપવામાં આવ્યા. બાલ મંદિરના વિદ્યાર્થીઓને સ્વ પરસોત્તમ મેઘજી નંદા પરિવારના રૂક્ષ્મણીબેન દ્વારા પ્રોત્સાહન ઇનામ અપાયા. રોકડ પુરસ્કારના દાતા તરીકે સ્વ ખીમજી દામજી કટારમલ પરિવાર અને માસ્ટર ડિગ્રીના પ્રોત્સાહક દાતા તરીકે ઈશ્વરલાલ માધવજી નંદાએ લાભ લીધો. સમાજના વિદ્યાર્થીઓને નોટબુક તથા પુસ્તકોના કાયમી દાતા સ્વ ધનલક્ષ્મીબેન અશ્વિનકુમાર મંગેના સુપુત્ર સ્વ ધવલકુમાર અને સુપુત્રી સ્વ વિનીબેનને પણ યાદ કરવામાં આવ્યા. મહાપ્રસાદના દાતાનો લાભ ગોમતીબેન ઉમરસિંહ કટારમલ પરિવારે લીધો. ઓધવરામ બાપાની આરતીનું ચડાવવાનો લાભ કલાવંતીબેન હરિરામ નારાયણભાઈ વડોર પરિવારે લીધો. તાજેતરમાં જ બાર કાઉન્સિલની પરીક્ષા પાસ કરી વકીલની માનદ પદવી મેળવેલ જીલ અતુલભાઈ દામા તથા નિશા રોહન મેંગર અને સુમિત પંકજભાઈ કટારમલને જીપીએસસીની પરીક્ષામાં પાસ કરી ક્લાસ 2 ઓફિસર બનવા બદલ જ્ઞાતિ ગૌરવ વધારવા બદલ સન્માન કરવામાં આવ્યું. માંડવીના યોગ ગુરુ પંકજભાઈ કટારમલ દ્વારા પ્લાસ્ટિકનો ઓછો વપરાશ કરીને પર્યાવરણને બચાવવા માટે પોતાના પ્રવચનમાં જણાવવામાં આવ્યું. યુવક મંડળના પ્રમુખ મનોજભાઈ મંગે દ્વારા આજના યુગમાં શિક્ષણ જ સફળતાનો ગુરુમંત્ર છે એવું જણાવવામાં આવ્યું. બહોળી સંખ્યામાં પધારેલા જ્ઞાતિજનો ઓધવરાસ રમી અને મહાપ્રસાદનો લાભ લીધો. આ કાર્યક્રમને સફળ બનાવવા મહાજન પ્રમુખ જયેશભાઈ હુરબડા, યુવક મંડળના પ્રમુખ મનોજભાઈ મંગે, મયુર નંદા, ઈશ્વરભાઈ નંદા, નરેશ ગજરા, કિશન ગજરા, ગિરીશ ગજરા, લાલજીભાઈ કટારમલ, વિજયભાઈ મેંગર, જગદીશભાઈ ધીરાઉ, ઈશ્વરભાઈ માવ, ધનજીભાઈ મંગે, રાજેશભાઈ મીઠિયા, રાકેશભાઈ કટારમલ, રમેશભાઈ નંદા, માંડવી ભાનુશાલી બોર્ડિંગના વિદ્યાર્થીઓ, મહિલા પ્રમુખ ભાવનાબેન નંદા, હંસાબેન કટારમલ, ગીતાબેન ગજરા, શિલ્પાબેન ગજરા, દીપાબેન મેંગર, સાવિત્રીબેન નંદા, ભાવિકાબેન મંગે, રીમાબેન હુરબડા, દક્ષાબેન કટારમલ, પૂજાબેન ભદ્રા, કલ્પનાબેન ગજરા, વર્ષાબેન કટારમલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન કિશન ગજરાએ કર્યું હતું.